આજે પંદરમી ઓગસ્ટના સ્વતંત્ર દિન નિમિત્તે આપણા લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી ગઈ ટર્મની ગઈ એપિસોડની અંદર મન કી બાતમાં નરેન્દ્રભાઈએ જે આહવાન કર્યું હતું કે સમગ્ર દેશની અંદર તિરંગા યાત્રાઓ જોડાવી જોઈએ, થવી જોઈએ અને સૌ નાગરિકો, સૌ લોકો તિરંગા યાત્રાની અને ભવ્યમાં ભવ્ય તિરંગા યાત્રા આ સમગ્ર દેશની અંદર થાય એ બદલ અમારા વડનગરમાંથી જે આજે નીકળેલી તિરંગા યાત્રા એક કિલોમીટર લાંબી, સૌ સંસ્થાઓ, સૌ સંસ્થાઓના વડાઓ, વડનગર નગરજનો, સૌ લોકો જોડાઈને અમારી તિરંગા યાત્રા સફળ આ પાર પાડવા માટે ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
આપણા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માદરે વતન વડનગરમાં આજે જે ભવ્ય યાત્રા, તિરંગા યાત્રા નીકળી, ત્યાં સયાજીરાવના બાવલેથી, બીએન હાઈસ્કૂલથી અને સમગ્ર પરિભ્રમણ કરીને અહીંયા શર્મિષ્ઠા તળાવ મુકામે જે એનું સમાપન થયું. આ ભવ્ય યાત્રામાં સૌ નગરજનોએ, સ્કૂલના નાના મોટા ભૂલકાઓથી લઈ સૌ વડીલોએ અને વડનગર તાલુકાના પણ સૌ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એ રીતે આજે આજના પર્વ નિમિત્તે પોતાનામાં રહેલી રાષ્ટ્રભાવના અને અભિવ્યક્ત કરવાનો સૌએ ઉત્સાહપૂર્વક પ્રયત્ન કર્યો અને યાત્રા ખૂબ જ સફળ રહી.